ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે મોક્ષદા એકાદશી અથવા તો મોક્ષા એકાદશી કે મોહનો ક્ષય કરે એનું નામ મોક્ષ એકાદશી કહેવાય. હવે આપણે સૌ જાણીએ છીએ કે આ વખતે એ 1 ડિસેમ્બરે છે અને પારણાનો જે સમય છે એ અને આ કથાનું મહત્વ અને પારણાનો સમય છે એ કથાનું મહત્વ, વ્રત કથા આદિ જે કંઈ છે આજે બધું હું તમને શ્રવણ કરાવીશ સત્સંગના માધ્યમથી. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલા આપણે એ જાણીએ કે આ પારણાનો સમય ક્યારે છે. તો 1 ડિસેમ્બરે મોક્ષદા એકાદશી છે, જેને આપણે મોક્ષા એકાદશી કહીએ છીએ. તો એના જે પારણાનો સમય છે 2 ડિસેમ્બર સવારે 6:58થી શરૂ કરી 9:03 કે 9:04ની આસપાસ આપણે જે પારણા ખોલવાનો સમય છે એ રહેશે. હવે એનું મહત્વ શું છે? તો યુધિષ્ઠિર જ્યારે ભગવાનને કહે છે કે તમે મને દરેક મહિનાની એટલે કે દરેક માસની એકાદશીઓનું આ મહત્વપૂર્ણ વ્રત કથા આદિ તમે શ્રવણ કરાવો છો, કથા સત્સંગ કરાવો છો, તો હવે આજે માક્ષર મહિનાની જે શુક્લ પક્ષની એકાદશી આવે છે એનું મહત્વ શું છે? ત્યારે ભગવાને કીધું કે યુધિષ્ઠિર, તમે શ્રવણ કરો, આ માક્ષર મહિનાની જે એકાદશી છે એ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એનું નામ જ મોક્ષ છે, મોહનો ક્ષય કરવા વાળી છે, પિતૃઓને નરક યાતનામાંથી બહાર કાઢવા વાળી છે. કેમ? તો એની કથા પણ હું તમને શ્રવણ કરાવીશ, પણ એના પહેલા એટલું શ્રવણ કરો કે આ એક એવી એકાદશી છે કે જે સાંભળવા માત્રથી પણ વાજપેયી યજ્ઞનું ફળની પ્રાપ્તિ થતી હોય છે. હવે એનું કથાનક શું છે તમે શ્રવણ કરો. તો જે રીતે દરેક એકાદશી દશમી તિથિથી આરંભ થાય છે એ જ રીતે આ એકાદશી પણ જે છે એ દશમી તિથિથી જ આરંભ થઈ જશે. અને એકાદશીના દિવસે દરેક નીતિ નિયમોનું જેમ પાલન કરવામાં આવે છે અન્ય એકાદશીઓમાં, એ જ રીતે આ એકાદશીમાં પણ પાલન કરવું. પણ આ એકાદશીની રાત્રે જાગરણ કરી અને દામોદર ભગવાનનું સ્મરણ કરવું, દામોદર ભગવાનનું સ્મરણ કરવું અને પછી એમને ધૂપ દીપ આ જે બધું છે એ અર્પણ કરવું. અને જે કોઈ મનુષ્ય આ રીતે એકાદશીએ ધૂપ દીપ આદિ ભગવાન નારાયણને એટલે કે દામોદરને અર્પણ કરે છે અને રાત્રિકાળમાં એમની સમસ્ત જાગરણ કરી અને ભગવદ્ ગીતાનો, વિષ્ણુ સહસ્રનો આદિ પાઠ કરે છે, એના સમસ્ત પિતૃઓ નીચ યોનિમાં પણ પાપવશ પડેલા હોય તો એમાંથી એ મુક્ત થઈ જાય છે. આટલું મહત્વપૂર્ણ છે આ જે વચન છે કે કથન છે ભગવાન શ્રી કૃષ્ણનું સ્વયં છે. પછી કહ્યું છે કે એમાં કોઈ સંદેહ ના રાખવો અને એ વિષયમાં તમે કથા શ્રવણ કરો. પૂર્વકાળના વિશે વૈખાનસ નામના એક રાજા હતા.
એક દિવસ રાત્રિ એમને સ્વપ્ન આવ્યું. એ સ્વપ્નમાં એમણે જોયું કે એમના જે પિતૃઓ છે નરકમાં, નરક યોનિમાં બધા પીડાઈ રહ્યા છે, કોઈને ગતિ નથી મળી, મોક્ષ નથી મળી રહ્યો અને બધા ખૂબ જ પીડિત છે. આવું સ્વપ્ન આવવાથી એ રાજાને પછી ખૂબ જ ચિંતા થઈ, આખી રાત્રે નિદ્રા ન આવી. એ વિચાર કરવા લાગ્યા, બેચેન થઈ ગયા કે હવે હું શું કરું. સવારે ઉઠી સભાપતિને સભામાં બેસાડી અને પછી બધાને કહ્યું કે આપણા જે બ્રાહ્મણ દેવતા છે એમને તમે અહીંયા લાવો. પછી એમના જે કુલગુરુ બ્રાહ્મણો આદિ હતા બધાને બોલાવીને આ સ્વપ્ન વિશે વાત કહી અને કહ્યું કે આ રીતે મેં મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે, તો હે બ્રાહ્મણ દેવો, હે બ્રહ્મદેવતાઓ, તમે મને એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી હું મારા પિતૃઓને મોક્ષ આપી શકું ને નરક યાતનામાંથી એમને બહાર કાઢી શકું. ત્યારે બ્રાહ્મણોએ કીધું કે તમે એક કામ કરો, અહીંયાથી નજીક પર્વત મુનિનો આશ્રમ છે, તમે ત્યાં જાઓ, એ ભૂત ભવિષ્ય અને વર્તમાનના જ્ઞાતા છે, એ તમને કોઈ રસ્તો બતાવશે. ત્યારે બ્રાહ્મણોના કથન અનુસાર કહેવા પ્રમાણે એ રાજા ત્યાંથી જાય છે, પર્વત મુનિના આશ્રમે જાય છે, પર્વત મુનિને નમસ્કાર કરે છે, એમના ચરણ સ્પર્શ કરે છે, આશીર્વાદ માગે છે. અને ત્યાર પછી આશીર્વાદ પ્રાપ્ત કર્યા પછી એ પર્વત મુનિ પણ કહે છે કે હે રાજા, તમારું રાજ્ય અને શાસન કેવું ચાલી રહ્યું છે? ત્યારે રાજાએ બધું કીધું કે બધું ક્ષેમ કુશળ અને તમારી કૃપાથી બધું સરસ ચાલી રહ્યું છે. પછી રાજાને પૂછ્યું કે તમારું અહીંયા આવવાનું કારણ શું છે? ત્યારે રાજાએ પોતાનો પૂર્વવૃત્તાંત કહ્યો કે આ રીતે મારા પિતૃઓ છે એ મને સપનામાં આવે છે, મને દેખાય છે અને નીચ યોનિમાં પડેલા છે, નરક યાતના ભોગવી રહ્યા છે, તો મને ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતૃઓને હું ગતિ આપું એવો કોઈ ઉપાય કરી શકું. ત્યાર પછી એ જે પર્વત મુનિ હતા એ ધ્યાનસ્થ થઈ ગયા. એક મુહૂર્ત સુધી ધ્યાનમાં રહ્યા. પછી એમણે જોયું કે હવે એકાદશી આવી રહી છે માગશર મહિનાની, જેનું નામ છે મોક્ષા એકાદશી, એટલે કે મોક્ષ આપવાવાળી. એટલે પછી એ પર્વત મુનિએ રાજાને કીધું કે હવે જે અગિયારસ આવશે, એકાદશી આવશે, તમે એનું નીતિ નિયમ પ્રમાણે વ્રત કરજો. એ વ્રતનું વિધિ વિધાન બધું જ શ્રવણ કરાવ્યું. અને પછી રાજા પોતાની ત્યાં આવે છે, મહેલમાં આવી અને પછી બધા જ પરિવારના સભ્યોની સાથે એણે આ મોક્ષા એકાદશી કરી અને એ એકાદશી કરેલું જે પુણ્ય છે એણે પોતાના પિતા અને પોતાના પિતૃઓને અર્પણ કર્યું. અને જેવું જે અર્પણ કરે છે, આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થાય છે અને નરક યોનિમાં પડેલા એમના પિતૃઓ છે એનો ઉદ્ધાર થઈ જાય છે. અને એ સમયે તે એના પિતા પ્રસન્ન થાય છે, પિતૃઓ પ્રસન્ન થાય છે અને આકાશ માર્ગેથી એમને કહે છે કે બેટા તારું કલ્યાણ થશે, બેટા તારું કલ્યાણ થશે, બેટા તારું કલ્યાણ થશે. આમ કહીને બધા સ્વર્ગમાં જતા રહે છે. અને ત્યાર પછી ભગવાન કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર, જે કોઈ પણ મનુષ્ય નીતિ નિયમો સહિત આ મોક્ષા એકાદશીનું વ્રત કરશે, રાત્રે જાગરણ કરશે, દામોદરનું સ્મરણ કરશે, ધૂપ દીપ નૈવેદ્ય આદિ અર્પણ કરશે અને ભગવદ્ ગીતાનો પાઠ કે વિષ્ણુ સહસ્ત્ર કરશે તો આ જ રીતે એના પિતૃઓ પણ ગમે તેવી નરક યોનિમાં હશે કે પાપના કારણે એ પીડાઈ રહ્યા હશે તો તત્ક્ષણે જ એમનો ઉદ્ધાર થઈ જશે. અને એટલું જ નહીં, ભગવાને એટલે સુધી કીધું કે કોઈ વ્રત તો કરે જ, કરવું જ જોઈએ, પણ વ્રત કોઈ અવસ્થામાં ન થાય ને કદાચ આ કથા પણ જો શ્રવણ કરશે તો એને પણ વાજપેયી યજ્ઞની ફળની પ્રાપ્તિ થશે. તો આટલું મહાન આ મોક્ષા એકાદશીનું વ્રત છે, જે કરવાથી એનું કરેલું પુણ્ય આપણે આપણા પિતૃઓને અર્પણ કરીએ તો આપણા પિતૃઓનો પણ ઉદ્ધાર થઈ જતો હોય છે. અને ખાસ મોહનો ક્ષય થાય એટલે એને મોક્ષ કહેવાય. આપણને તો મોક્ષ મૃત્યુ ઉપરાંત પ્રાપ્ત થાય જ, પણ આપણા પિતૃઓને પણ મોક્ષની પ્રાપ્તિ થશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.